હર હર મહાદેવ દોસ્તો, તહેવારોના પર્વ, મહાલક્ષ્મીજીના આગમનનો શુભ સમય ધનતેરસ અને દિવાળી હવે નજીક છે. વર્ષ 2025માં ધનતેરસ 18 ઓક્ટોબર શનિવારના રોજ અને દિવાળી 21 ઓક્ટોબર શુક્રવારના રોજ મનાવવામાં આવશે. આ 5 દિવસીય પર્વ માત્ર રોશની અને મીઠાઈઓનો નથી, પરંતુ તમારા ભાગ્યના તાળા ખોલવાનો અને આખા વર્ષ માટે ધન વૈભવને ઘરમાં સ્થાયી કરવાનો મહામુહૂર્ત છે. આજે અમે તમને એક સંપૂર્ણ માર્ગદર્શિકા આપીશું. દિવાળી પહેલાં શું કરવું? તૈયારીના 4 મહાનિયમો. ધનતેરસ પર ખરીદવા જેવી 5 ગુપ્ત અને સસ્તી વસ્તુઓ જે સોના કરતાં વધુ ફળદાયી છે. મા લક્ષ્મીને કઈ વસ્તુ ક્યારેય અર્પણ ન કરવી જોઈએ? દોસ્તો, આ વિડીયોમાં આપેલી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાંથી ક્યારેય જશે નહીં. વિભાગ નંબર 1, દિવાળી પહેલાંની તૈયારી, 4 મહાનિયમો. મહાલક્ષ્મીનું આગમન હંમેશા પવિત્ર અને સકારાત્મક વાતાવરણમાં થાય છે. દિવાળી પહેલાં આ 4 વસ્તુઓનું ધ્યાન રાખવું અનિવાર્ય છે. નંબર 1, જૂના અને બિનઉપયોગી કપડાનું વિસર્જન. કબાટમાંથી ફાટેલા, જૂના અને લાંબા સમયથી ન પહેરેલા કપડાં બહાર કાઢી નાખો. શા માટે જૂના અને બિનઉપયોગી કપડાં ઘરની ઉર્જાને સ્થિર બનાવે છે? આનાથી શુક્ર ગ્રહ નબળો પડે છે, જે ધન અને વૈભવનો કારક છે. શું કરવું? સારા હોય તેવા કપડાંનું ગરીબોને દાન કરો અને બિનઉપયોગી કપડાં ફેંકી દો. નંબર 2, બંધ પડેલી ઘડિયાળ અને ખરાબ ઇલેક્ટ્રોનિક્સ. ઘરના દરેક ખૂણેથી બંધ પડેલી ઘડિયાળો અને ખરાબ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, બલ્બ, લાઇટ, રિમોટ વગેરે તરત હટાવો. શા માટે? બંધ ઘડિયાળ જીવનમાં અવરોધ અને અટકી ગયેલા સમયનો પ્રતીક છે. આનાથી સૌભાગ્ય તમારાથી દૂર રહે છે. તરત રિપેર કરાવો અથવા ઘરની બહાર કાઢી દો. યાદ રાખો, દિવાળી પ્રકાશનો તહેવાર છે. ઘરમાં ક્યાંય અંધારું કે ખરાબ લાઇટ ન હોવી જોઈએ. નંબર 3, તૂટેલા કાચ અને વાસણોનું તાત્કાલિક નિવારણ. ઘરના તૂટેલા કાચ, બારી, દરવાજા, અરીસા અને કિનારી તૂટી ગયેલા વાસણો તરત હટાવી દો. તૂટેલો કાચ અને વાસણો ઘરમાં નકારાત્મકતાને આકર્ષિત કરે છે અને કલેશ ઉત્પન્ન કરે છે. આનાથી ઘરમાં રહેલી ઉર્જા વિખેરાઈ જાય છે. તૂટેલા વાસણોનો ઉપયોગ બિલકુલ ન કરો. નંબર 4, મુખ્ય દ્વારની સજાવટ. મા લક્ષ્મીજી હંમેશા તમારા મુખ્ય દ્વારથી જ ઘરમાં પ્રવેશ કરે છે. દિવાળી પહેલાં ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય જૂતા ચંપલનો ઢગલો ન રાખો. દ્વારને હંમેશા સ્વચ્છ રાખો. સૌભાગ્ય માટે દ્વાર પર આંબા કે અશોકના પાનનું તોરણ લગાવો. આનાથી સકારાત્મકતાનો પ્રવાહ ઘરમાં આવે છે.
વિભાગ નંબર 2, ધનતેરસ 2025, સોના કરતાં ફળદાયી 5 ગુપ્ત વસ્તુઓ. જો તમે મોંઘું સોનું ન ખરીદી શકો તો પણ નિરાશ ન થશો. આ 5 વસ્તુઓમાંથી કોઈ પણ એક લાવવાથી મા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરશે. નંબર 1, ધાણાના બીજ, લક્ષ્મીનું બીજ. ધનતેરસના દિવસે આખા ધાણા જરૂર ખરીદો. એક મુઠ્ઠી ધાણાને લાલ કપડામાં બાંધીને પૂજા સ્થાન પર રાખો. બીજા દિવસે એટલે કે દિવાળી પહેલાં તેમાંથી થોડા ધાણા માટીના કુંડામાં વાવી દો. જેમ જેમ ધાણા ઉગશે તેમ તેમ તમારા ધન અને ઋણમાં વૃદ્ધિ થશે. સાબુત મીઠું, નમક નકારાત્મકતા શોષક. આખું મીઠું, સાબુત નમક ખરીદો. ધનતેરસની રાત્રે એક કાચની વાટકીમાં મીઠું ભરીને ઘરના નકારાત્મકતા ખૂણામાં, શૌચાલયની નજીક કે સંડાસમાં મૂકી દો. 24 કલાક પછી આ મીઠાને વહેતા પાણીમાં ફેંકી દો. આ મીઠું ઘરમાંથી નકારાત્મકતા શોષી લેશે. નંબર 3, કમળગટ્ટા, કમળના બીજ. 5 કે 11 કમળગટ્ટા ખરીદો. ધનતેરસની પૂજામાં કમળગટ્ટાને મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. પૂજા પછી તેને તમારી તિજોરીમાં મૂકી દો. કમળગટ્ટા મા લક્ષ્મીને ખૂબ પ્રિય છે અને તે ધનને સ્થિર રાખવામાં મદદ કરે છે. નંબર 4, કોડી, મા લક્ષ્મીની બહેન. 5 કે 7 પીળી કોડી ખરીદો. આ કોડીઓને હળદરના પાણીથી ધોઈને પૂજામાં રાખો. દિવાળીની પૂજા પછી આ કોડીઓને લાલ કપડામાં બાંધીને ઘરના મુખ્ય દરવાજાની અંદરની તરફ લટકાવી દો. કોડીઓ ધનને ચુંબકની જેમ આકર્ષિત કરે છે. નંબર 5, પિત્તળનું વાસણ, ધન્વંતરીનું સ્વરૂપ. જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તો ધનતેરસ પર નાનો પિત્તળનું વાસણ જરૂર ખરીદો. ધન્વંતરી ભગવાન સમુદ્ર મંથનમાંથી અમૃતનો કળશ લઈને પ્રગટ થયા હતા. પિત્તળ ધન્વંતરીનું સ્વરૂપ છે. આ વાસણમાં થોડું ધાણો કે આખા ચોખા ભરીને ઘરમાં લાવવો. ક્યારેય ખાલી વાસણ ઘરમાં ન લાવવું. વિભાગ નંબર 3, મા લક્ષ્મીને અપ્રિય વસ્તુઓ ક્યારે અર્પણ ન કરવી. મા લક્ષ્મીજીની પૂજામાં ભૂલથી પણ આ વસ્તુનો ઉપયોગ ન કરવો. વસ્તુ શા માટે અર્પણ ન કરવી? તૂટેલા ચોખા કણકી. પૂજામાં હંમેશા આખા ચોખા જ અર્પણ કરવા. તૂટેલા ચોખા અપશુકન ગણાય છે. સફેદ મીઠાઈ. મા લક્ષ્મીજીને પીળી અને કેસરી રંગની મીઠાઈઓ જેમ કે કેસરવાળી ખીર, લાડુ કે પેંડા પ્રિય છે. સફેદ મીઠાઈ ત્યાજ્ય છે.
તુલસીના પાન. લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના પત્ની છે અને તુલસી વિષ્ણુને પ્રિય છે, પરંતુ લક્ષ્મીજીની પૂજામાં તેનો ઉપયોગ ન કરવો. તૂટેલા દીવા. દિવાળીમાં ક્યારેય ખંડિત દીવા, કોડિયાનો ઉપયોગ ન કરવો. દીવો હંમેશા અખંડ અને નવો હોવો જોઈએ. દોસ્તો, ધનતેરસ અને દિવાળીનો આ પર્વ તમારા માટે માત્ર રોશની નહીં, પણ જીવનમાં સમૃદ્ધિનો પ્રકાશ લઈને આવે એવી પ્રાર્થના. આ વિડીયોમાં આપેલી નાની નાની વિધિઓ અને નિયમોનું પાલન કરીને તમે મા લક્ષ્મીજીને તમારા ઘરમાં કાયમી નિવાસ કરવા માટે મજબૂર કરી શકો છો. મિત્રો, જો તમને આ વિસ્તૃત માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જય મહાલક્ષ્મી, અમારું કલ્યાણ કરો. આપ સૌની દિવાળી શુભ અને મંગલમય રહે તેવી લક્ષ્મીજીને પ્રાર્થના.